હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં મેઘમહેર થઈ છે. હવામાન વિભાગે 28થી 23 જૂન દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આ અંગે જોઈએ એક ખાસ અહેવાલ.
રાજ્ય પર લો પ્રેશર સક્રિય થયું છે, જેના કારણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, પોરબંદર, જૂનાગઢમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સિઝનના પ્રથમ વરસાદમાં જ બોટાદના ગઢડામાં 14.6 ઇંચ વરસાદ નોંધાયો હતો, તો ભાવનગરના પાલીતાણામાં 12.5, સિહોરમાં 12 ઇંચ વરસાદ ખાબક્યો હતો.
इसमें सारे जिला में वार्निंग दिया गया है अगले 3 दिन तक, मतलब आज 17, 18, 19 जून तक थंडरस्टॉर्म वार्निंग दिया गया है। और इसके आगे जो हेवी रेनफॉल का वार्निंग है गुजरात रीजन में अगले 6 दिन, मतलब 18, 19, 20, 21, 22, 23 के लिए हेवी रेनफॉल का वार्निंग है। 18 के लिए heavy to very heavy thunderstorm के साथ, thunderstorm with lightning 30 to 40 kilometre wind speed के साथ। और 19 तारीख को भी वेरी हेवी रेनफॉल का वार्निंग है गुजरात रीजन में, थंडरस्टॉर्म विथ लाइटनिंग के साथ 30 to 40 kilometre wind speed. और डे 4 से लेकर 20 तारीख, 20 जून और 21 जून को हेवी रेनफॉल का वार्निंग दिया गया है।
તકેદારીના ભાગરૂપે મુખ્યમંત્રીએ નાગરિકોના જાનમાલની સુરક્ષા અંગે પગલાં લેવા જિલ્લા કલેક્ટરોને સૂચના આપી છે. તકેદારીના ભાગરૂપે રાજ્યમાં વરસાદની સ્થિતિને લઈને અલગ અલગ જગ્યાઓ પર એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે, જેમાં 2 ટીમ રાજકોટ ખાતે અને ભાવનગર, બોટાદ અને કચ્છમાં એક એક ટીમ ડિપ્લોય કરવામાં આવી છે, તો અન્ય એક ટીમ ગાંધીનગર ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ભાવનગર જિલ્લામાં 2 દિવસથી થઈ રહેલા સાર્વત્રિક વરસાદને પગલે જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ 100% ભરાઈ જતા ડેમના 59 દરવાજા 0.6 મીટર જેટલા ખોલવામાં આવ્યા હતા. તો જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે અતિશય વરસાદના કારણે આવતીકાલે તમામ શાળાઓ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વાત કરીએ અમરેલીની, તો રાજુલા પંથકમાં ભારે વરસાદ બાદ કાર પાણીમાં તણાઈ હતી અને કમનસીબે કાર ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. સાથે જ સાવરકુંડલાનો સુરજવડી ડેમ અને સાવરકુંડલા શહેર માટે આશીર્વાદ સમાન ગણાતો સુકનેરા ડેમ પણ છલકાયો હતો. સાથે જ ઉપરવાસમાં પણ ભારે વરસાદના પગલે જિલ્લાના કુલ 4 ડેમ ઓવરફ્લો થયા છે, જેથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે અને અલગ અલગ જગ્યાથી 64 લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. તો સુરેન્દ્રનગરમાં મેઘરાજાની મહેર થતાં મૂળી તાલુકાનો નાયકા ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને તેના 10 દરવાજા 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તો મોરબી જિલ્લામાં પણ 20 અને માળિયાના 9 ગામને એલર્ટ રહેવા તંત્રએ તાકીદ કરી છે. મોરબીમાં વરસાદને પગલે લાતી પ્લોટમાં રોડ બેસી જવાની ઘટના બની છે. આઈએમડી અનુસાર બુધવારે ગુજરાતના 12 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે.
આ સિવાય 15 જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુરુવારે દક્ષિણ ગુજરાતના 6 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આશંકા છે. આ સિવાય ગુજરાતના 9 જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, તાપી, ભરૂચ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.